સોનગઢ યુનિક વિદ્યા ભવન ખાતે યોગ દિવસ ઉત્સાહપૂર્વક ઉજવાયો. સોનગઢ ખાતે આવેલ યુનિક વિદ્યા ભવનમાં 21 જૂનના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉત્સાહ અને ઉલ્લાસ સાથે ઉજવાયો. વિદ્યાર્થીઓએ યોગનો અર્થ અને તેનો આરોગ્ય અને મનની શાંતિ માટે ઉપયોગિતા સમજવા માટે માહિતીપૂર્ણ ભાગ લીધો. વિશેષ રૂપે શાળાના પ્રમુખ અને મેનેજિંગ ડિરેક્ટર શ્રી ધર્મેશ જ્ઞાનચંદાની દ્વારા યોગ અભ્યાસ કરાવવામાં આવ્યો. તેમણે વિદ્યાર્થીઓ અને શિક્ષકોને વિવિધ આસન, પ્રાણાયામ અને શ્વાસ નિયંત્રણની પ્રક્રિયા શીખવી. તેમની પ્રેરણાદાયી વાતોએ સૌને દૈનિક જીવનમાં યોગને સ્થાન આપવાનું પ્રેરણા આપ્યું. શાળાના બધા જ શિક્ષકો અને વિદ્યાર્થીઓએ સક્રિય રીતે ભાગ લીધો. વિશેષ રીતે વિદ્યાર્થીઓએ ખૂબ જ સરસ રીતે યોગ કરી એક મંત્રમુગ્ધ દ્રશ્ય ઊભું કર્યું, જે યોગના શિસ્તભર્યા અને સાધનાભર્યા માર્ગને દર્શાવે છે. કાર્યક્રમનો અંત સામૂહિક ધ્યાન દ્વારા થયો, જેને કારણે બધા જ તાજગી અને ઉર્જાથી ભરાઈ ગયા અને યોગને જીવનશૈલીમાં જોડવાનું નક્કી કર્યું. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, તાપી.